મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે ઝુરિકમાંથી નીકળીને વડુસમાં જાય છે. નામ એવા છે વડુસ, ખડુસ, બડુસ, એવા બધા નામ છે, ભૂલાઈ જવાના છે. વડુસમાં શું જોવાના છે એ બતાવીશ તમને આજે. એની પહેલાં ટ્રેન, ટોય ટ્રેનમાં જવાના છે.
With his brother, which resulted into his murder. Said, is wandering the nights ever since. A corresponding fresco can be found on the east side of the building.
ટ્રેનની 45 મિનિટની સફર પૂરી કરી અને જ્યારે સ્ટોપ ઉપર આવ્યો છે ત્યારે રાજા અને રાણીનું અદ્ભુત ઘર છે, જે કાસલ કહેવામાં આવે છે. લોકો પોતાની બાઇક લઈને આવે, ઘણા ઇન્ડિયાથી હોય, ઘણા આઉટ ઓફ કન્ટ્રીથી હોય, બધા અલગ અલગ હોય છે. હું અત્યારે આવી ગયો છું નવી જ જગ્યા ઉપર. હર્ષદીપભાઈ, હર્ષદીપભાઈ, આપણે કઈ જગ્યાએ આવ્યા છે કહી દો.
હાય. આપણે એક બહુ નાની કન્ટ્રીમાં છે, એનું નામ છે Liechtenstein.
Okay.
અને અત્યારે આપણે જે ટાઉનમાં છે એનું કેપિટલ છે, એનું નેમ છે Vaduz.
Vaduz.
Yes.
ખડૂસ, વડૂસ, ખતરનાક નામ છે.
<laughs> વડુ છે ને, એનું વડુઝ નાખ્યું એટલે વડુઝ.
ઓકે ઓકે, તો અહીંયા શું આવું આપણે આ ટ્રેનમાં જવાના, ટ્રેનમાં જઈને 45 મિનિટની જર્ની છે, એનું બધું થોડું ઘણું જોવાનું, સફરજનના ઝાડ આવે એ બધું જોવાનું ને.
હા હા, એટલે આપણે આ 45 મિનિટ્સમાં બધું આખું ટાઉન કવર કરે. એક કેસલ છે, તમે ત્યાં જોઈ શકો છો. એમાં પ્રિન્સેસ અને પ્રિન્સ રહે છે, બહુ પહેલાંનું, અત્યારે મ્યુઝિયમ જેવું છે, એ જોવાનું છે.
ઓકે, અત્યારે જવાના આપણે?
બહુ હા, જવાનું યાર.
ઓકે, હાલો, આજ પહેલી વાર કોઈના ઘરે જવાના. તો આ સફર છે અહીંયાની.
હા, બહુ નાનું ટાઉન છે, ખાલી 35,000 લોકો જ રહે છે અહીંયા.
અને બીજું કે અહીંયા તમે પાસપોર્ટ લઈને સિક્કાય મરાવી શકો ને?
હા, સિક્કામાં. આ કન્ટ્રી છે એ સ્વિટ્ઝરલેન્ડની બોર્ડર અને ઓસ્ટ્રિયાની બંને વચ્ચે આવે આ કન્ટ્રી.
ઓકે, તો અહીંયા સિક્કો મરાવે લોકો પૈસા આપીને
આ એ સુવિનિયર કહેવાય ને કે ભાઈ you know કે અમે ગયા હતા.
સિક્કો મરાવે છે અને આ લોકોને આવું એલાઉડ છે.
હા, અલાઉડ છે અને એના 3થી 5 ફ્રેન્ક લે છે.
ઓકે,
હા, એટલે
એટલે એમને એમ કઈ નથી, 500 રૂપિયા લઈને લાવ, સિક્કો મારી આલ્યા.
ખાલી તમારું અને 5 યુરો ખર્ચવાના.
મેં નથી ગઈ ભાઈ. આજે રસગુલ્લા, પૂરી, પછી સલાડ, ભજીયા, બટાકાના વડા, પછી રાઈસ, છોલે અને લગભગ છે મગ ચણાની દાળ અને દૂધી ચણાની છે, યા પાપડ, આવું બધું ખાવાનું. ટૂરની મજા ઓરિજિનલ જમવાની છે.
જમવા સાથે આવું ફરવાનું મળી જાય ભાઈ, જમવામાં તો કઈ ઘટે એમ જ નથી. ઘટે એમ સુનિલભાઈ, જમવામાં?
જમવામાં બેસ્ટ. 7,000 કિલોમીટરમાં આવું મળે છે ખાવાનું.
હા, લોકો હજુ એમ કે તમે ગુજરાતી મળી જાય બહુ સારું કહેવાય યાર.
7,000 નહીં, 8-10 હજાર કિલોમીટર.
મેં કીધું ભાઈ, અમારે સ્પેશિયલ જ્યાં જઈ ત્યાં અમારું જમવાનું રેડી હોય, એટલે અમે બહુ જ ખુશનસીબ છે કે આવું બધું મળી જાય અને આવું યુરોપની ફરવાનું પણ મળી જાય. તો તમે જે જોઈ રહ્યા છો કે આ જગ્યા પર છે સાહો પિક્ચરથી માંડીને ઘણા બધા પિક્ચરના શૂટિંગ ત્યાં છે. અંદર બહુ જોરદાર ક્રિસ્ટલ મોલ છે આખો, અને ત્યાં આગળ ક્રિસ્ટલના જેટલા પણ વસ્તુ એ બધી વસ્તુનું મ્યુઝિયમ છે, એ જોવા આપણે અંદર જવાના છે. તો જોરદાર જગ્યા છે, મસ્ત જગ્યા છે, તો હું પહોંચી જાઉં જોવા. જબરજસ્ત મ્યુઝિયમ છે. વાહ. વાહ, ડિફરન્ટ ટાઈપ કાચ આખા એવા ગોઠવી નાખ્યા છે. એ તો જાણે બરફ થઈ ગયો ને એવું લાગે. ક્રિસ્ટલ ટોપ આખે આખું કાચનું છે. ડિફરન્ટ ડિફરન્ટ લાઇટ થાય છે ત્યારે એમાં અલગ અલગ ખબર પડે. વાવ, છે. મને આવું બહુ ગમે, કંઈક નવું હોય, કંઈક જાણવાનું હોય. અને આ છે સ્પેશિયલ આપણું જે તાજ સુપર બનાવ્યું છે, સ્ટોન. વાવ, ઝુમ્મર જોરદાર છે. આજ સુધી આવું ઝુમ્મર નહીં જોયું કોઈ. પિયાનો વગાડે છે. એકથી એક અલગ અલગ ક્રિસ્ટલ લગાડેલા છે.
Midst of death, life persists. In the midst of untruth, truth persists. In
સફરની આગળ જતાં જતાં જ્યાં જો ત્યાં નદી તો તમને જોવા મળે છે. આ બરફ ઓગળેલું પાણી છે. 2 વીક પહેલાં આખા બરફથી પહાડ ઢંકાયેલા હતા. હવે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે. આજના દિવસે સીધા રૂમે પહોંચી ગયા છે સાંજે 7 વાગે. અને કેમ ખુલે ભાઈ? એના દરવાજાને બધું એવું હોય છે ને, તમને એવું લાગે તૂટી ગયો. નહીં, આ બધું ફોલ્ડિંગ હોય છે. અને પાછળ માઉન્ટેનનો નજારો. વિન્ટરની અંદર ફૂલ બરફ હોય, તમને કદાચ બરફ એ થોડો થોડો દેખાતો હશે, ઉપર ઓગળી રહ્યો છે ધીમે ધીમે. અહીંયા તમે ગમે ત્યારે આવો ત્યારે બરફ ફૂલ હોય અને મસ્ત નજારો. હા હા હા, આપણું આ બાલ્કની. 8 વાગે જમવાનું તૈયાર હશે, આપણે જમવા જવાના છે. અને આવા રૂમ છે. તો ચલો હવે કાલે બહુ ધ્યાન રાખવાનું છે. કાલે તો ઇટલી ને રોમ ને બધે ક્યાંક જવાના છે. 7 કલાકની સફર છે. આજનો દિવસ અહીંયા છે, કાલ ગાડીમાં ને ગાડીમાં રહેશે. તો આ રૂમ છે, જમવા જાશું. બાથરૂમ તમને બતાવી દઉં, એ જ સેમ બાથરૂમ. ચલો જઈ. નું મેનુ બહુ જોરદાર છે. મેક્સિકન રાઈસ છે, ટાકોસ છે, એની પછી એનું સોસીસ છે, નાચોસ છે, નાચો સાથે ખાવાનું, પછી ગાર્લિક બ્રેડ અને ચીલી લાડા, જે એ બહુ મસ્ત છે. અને જોઈ લો
Where do you want us to start? That way or this way?
soup.
There's also soup.
આજે ટાકોસ ને ગાર્લિક બ્રેડ ને બહુ મજા આવશે આજે. બધું ટેબલ ભરી દીધું છે. ભાઈ, ટૂરમાં તો સાચું કહું ને, ફૂડનો જે હું આનંદ લઉં છું ને રિયલમાં, આપણે ટેસ્ટનું હોય છે.